Welcome to Chetus Kitchen. તો આજે આપણે ભરેલા ભીંડાનું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલા ભીંડા લઈ લીધા છે. તાજા અને સરસ કૂણા કૂણા હોય એવા લેવાના છે. અહીંયા ભીંડા લઈ લીધા છે, લીલા ધાણા, એક લસણનો ગાંઠિયો, એક લસણનો ગાંઠિયો લીધો છે, મીઠું, રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું, અડધું લીંબુ. એકદમ સિમ્પલ રીતે પણ સરસ ભરેલા મસ્ત એવા ભીંડા ભરેલા બનાવવાના છીએ આપણે. તો ચાલો આપણે ભરેલા ભીંડા બનાવવાની શરૂઆત કરી લેશું. જે મોટા ભીંડા હોય એના બે ભાગમાં ટુકડા કરી અને વચ્ચેથી એવી રીતે કાપા પાડશું અને જોઈ લેશું સડેલો નથી ને, તે આપણે કાપા પાડી લેવાના છે. તો ભીંડાને બધા આવી રીતે આપણે સુધારી લઈશું. તો અહીંયા આપણે બધા ભીંડા સુધારી લીધા છે અને આવી રીતે કાપા પાડ્યા છે. આની અંદર આપણે મસાલો ભરવાનો છે. જો આવી રીતે કાપા કરી લેવાના. બધા ભીંડામાં આપણે આવી રીતે કાપા પાડી લીધા છે. અડધી ચમચી જેટલું જીરું, ચપટી મીઠું, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અને લસણવાળી ચટણી આપણે ખાંડી લેવાની. અહીંયા આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લીધી છે. તો હવે બધો મસાલો કરી લઈશું. લીલા ધાણા આપણે ઉમેરી દઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, સ્વાદ મુજબ મીઠું. અહીંયા આપણે જે લીંબુ લીધેલું અડધું લીંબુ ઉમેરશું. બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. બધું સરસ મિક્સ કરી લઈશું. તો ભીંડાને આપણે આવી રીતે ભરી લેવાનો છે. જે મસાલો તૈયાર કર્યો ને હળવા હાથે ભરવાનો છે, નહીંતર ભીંડો તૂટી જશે, બહુ વધારે ખોલશો ને તો. તો આપણે ભીંડાને ભરી લેશું.
ક્યાં ગ્રુપમાં મેસેજ?
તો બધા ભીંડાને આપણે ભરી લીધા છે. હવે ભીંડાનો આપણે વઘાર કરી લેશું. ભીંડાના શાકમાં થોડું આગળ પડતું તેલ હોય છે, તો બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું ને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. જીરું જીરુંને આપણે સરસ ફૂટવા દેશું. જીરું ફૂટી જાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું.
તો જીરું આપણું ફૂટી ગયું છે, તો બધા ભીંડા આપણે ઉમેરી દઈશું. હળવા હાથે આપણે એને સાતળી લેવાના છે. બસ આવી જ રીતે આપણે આને પકાવવાના છે. ઉપર ઓજ રાખીને પકાવવાના છે અને વચ્ચે વચ્ચે આપણે એને હલાવતું રહેવાનું છે. ભીંડાને આપણે સરસ સાતળી લીધો છે. ભીંડાની અંદર આપણે ભરવામાં અડધું લીંબુ ઉમેરેલું છે, એટલે બિલકુલ આપણો ભીંડો ચીકણો નહીં થાય, મસ્ત એવું ભીંડાનું શાક તૈયાર થશે. આપણે ડીશ રાખી અને એમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીને વરાળે આપણે એને પકાવવાનું છે. જે અંદર ઓજ પડે એમાં જ આપણે શાકને પકાવવાનું છે, એમાં પાણી નથી ઉમેરવાનું, આમ જ આપણે પકાવવાનું છે. વચ્ચે વચ્ચે થોડી થોડી વાર આપણે એને ઉપર નીચે ભીંડાને કરતા રહીશું અને હલાવતા રહીશું. આપણે વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું છે, ઉપર નીચે કરતું રહેવાનું છે ભીંડાને. પાછું આપણે ડીશ ઉપર ઢાંકી દેવાની છે, એટલે સરસ પાકી જાય આપણા ભીંડા, મસ્ત એવા ચડી જાય. હજી થોડી વાર છે, પાછું આપણે ઢાંકીને એને થવા દઈશું. અહીંયા આપણા ભીંડા સરસ પાકી ગયા છે, તો જે મસાલો બચેલો હોય ઉપરથી ઉમેરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ભરેલા ભીંડાનું શાક. સર્વિંગ પ્લેટમાં હવે આપણે એને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ભરેલા ભીંડાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.